વિદેશ જવા નકલી ડિગ્રી માર્કશીટ બનાવવાના કૌભાંડનો ગત એપ્રિલ મહિનામાં ઉત્રાણ પોલીસે પર્દાફાશ કર્યો, જે સમયે આંતરરાજ્ય ટોળકીના ત્રણ સાગરીતોને પકડી પાડ્યા હતા. પોલીસે વધુ બે આરોપીઓને વરાછામાંથી પકડી પાડ્યા છે. બંને આરોપી કોર્ટમાં રજૂ કરી ત્રણ દિવસના રિમાન્ડ મેળવ્યા છે. વિદેશ જવા માટે નકલી ડિગ્રી માર્કશીટ બનાવવાના કૌભાંડનો ગત એપ્રિલ મહિનામાં ઉત્રાણ પોલીસે પર્દાફાશ કર્યો હતો. ક્રાઇમ બ્રાન્ચ દ્વારા મળતી માહિતી અનુસાર વિદેશ જવા નકલી ડિગ્રી અને માર્કશીટ બનાવવાના કૌભાંડનો ગત એપ્રિલ મહિનામાં ઉત્રાણ પોલીસે પર્દાફાશ કર્યો અને આ મામલે ગુનો દાખલ કર્યો હતો. પોલીસે સંજય કનુભાઈ ગેલાણી, વિશાલ મહેશભાઈ તેજવાણી અને ધ્રુવિન મગન કોઠિયાની ધરપકડ કરી હતી. આ રેકેટના માસ્ટર માઇન્ડ નીલકંઠ નરસિંહભાઈ દેવાણી, બોની વિનોદભાઈ તાલા અને વૈભવ અશ્વિન તાલાને વોન્ટેડ જાહેર કર્યા છે. આ ટોળકી રૂપિયા પચાસ હજારથી એક પોઈન્ટ પચાસ લાખ સુધીમાં નકલી ડિગ્રી અને માર્કશીટ સહિતના પ્રમાણપત્રો બનાવી આપતી હોવાનો પોલીસ તપાસમાં ઘટસ્ફોટ થયો છે. પોલીસે ગત અઢાર મેના રોજ બાતમી મળી હતી કે વોન્ટેડ તાલા બંધુઓ વરાછા વિસ્તારમાં છે. પોલીસે બાતમીને આધારે વોચ ગોઠવી વૈભવ અશ્વિન તાલા, ઉંમર બાવીસ, રહેવાસી ભગવાનનગર, સરથાણા જકાતનાકા, મૂળ રહેવાસી જામનગર, બોની વિનોદભાઈ તાલા, ઉંમર અઠ્ઠાવીસ, રહેવાસી મમતા પાર્ક સોસાયટી, કાપોદ્રા, મૂળ રહેવાસી જામકંડોરણા ને પકડી પાડ્યા હતા. આરોપીઓ રાજ્ય બહારથી ડિગ્રી અને માર્કશીટ બનાવી આપતા હતા. આરોપીની ધરપકડ કરી કોર્ટમાં રજૂ કરી બે દિવસના રિમાન્ડ મેળવ્યા છે.